બાયડ પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, ફરિયાદી જસપાલસિંહ રાજેશસિંહ ઝાલા, રહેવાસી વાટડા કાવટનાઓએ ફરિયાદ આપેલી. તે અનુસંધાને અ, આંબલિયારા ગામના વતની નિમેશકુમાર અશોકભાઈ ચૌહાણ નાઓએ પોતે ASI છે એવી ખોટી આડા ઓળખ આપી અને યુનિફોર્મવાળો ફોટો બતાવી અને તેઓને ફરિયાદી તથા એમના મિત્રોને, સાહેબોને અ, પોલીસમાં નોકરી આપવાની તથા અ, ગાંધીનગર ખાતે વિવેકાનંદ એડમિશનમાં વિવેકાનંદ અ, એકેડમીમાં એડમિશન અપાવી અને નોકરી અપાવવાની લાલચ આપી અને ટુકડે ટુકડે ટોટલ તેર લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લીધેલા અને જેમાં તે પોતાના અ, પિતા અશોકભાઈ ધુળાભાઈ ચૌહાણ, જેઓ આંબલિયારા પોલીસ સ્ટેશનમાં જીઆરડી તરીકે ફરજ બજાવે છે, જેઓની સાથે પણ આ લોકોને વાતો કરાવી અને લાલચમાં લીધેલા. અ, તે બાબતે ફરિયાદ દાખલ થતાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે બાયડ પોલીસ દ્વારા. તેઓના રિમાન્ડ માગેલા અને રિમાન્ડ દરમિયાન તેઓની પાસેથી અ, યામાહા સ્પોર્ટ્સ બાઇક કિંમત રૂપિયા બે લાખનું તથા જુદા જુદા સોના ચાંદીના દાગા દાગીના એક લાખ અઠ્ઠાણું હજારની કિંમતના કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ અ, રિકવર કરવામાં આવેલો છે અને આરોપીને કોર્ટ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે.
સર, આગામી સમયની અંદર આવી કોઈ પ્રકારની છેતરપિંડી ના થાય, પોલીસની પણ આમાં સીધી સંડોવણી સામેલ દેખાઈ રહી છે, તો આના લઈને શું પગલાં લેવાશે?
અ, એમાં અવારનવાર અવેરનેસ કેમ્પ ને બધું કરવામાં આવે છે અને પબ્લિકમાં એની જાગૃતિ લાવવાની કે ભાઈ કોઈ છેતરપિંડીનો ભોગ ના બને તે માટે લોકોને જાગૃત કરવાના પ્રયાસો પોલીસ દ્વારા ચાલુ છે.